તમે જોઈ રહ્યા છો K P News Channel, editor in chief Rafiq શેખની સાથે.
પાલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી નશામુક્ત પ્રતિબંધિત પોશ ડોડા સાથે બે ઈસમોને ઝડપી પાડતી પાલ પોલીસ ટીમ. પાલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એ શાહનાઓના માર્ગદર્શન હેઠળ અને સર્વેલન્સ ઇન્ચાર્જ એએસઆઈ મગનભાઈ કુલસિંહ નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એએસઆઈ ભરતભાઈ પિયુષભાઈ નાઓએ પોતાના અંગત બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવી હજીરા સાયણ હાઈવે રોડ, કેનાલ રોડ પર આવેલ હોટેલ નામે સુઈયાધામ ચોહટન ખાતેથી ઈસમ વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે નશાયુક્ત પ્રતિબંધિત પોશ ડોડા પોપીસ્ટ્રોનો ઝીણો ભૂકો, કુલ વજન એક પોઈન્ટ સાતસો સડસઠ કિલોગ્રામ, કિંમત રૂપિયા છવ્વીસ હજાર પાંચસો પાંચ તથા મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા ઓગણીસ હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા પિસ્તાળીસ હજાર પાંચસો પાંચની મત્તાના મુદ્દામાલ સાથે બે ઈસમો કેશારામ અમરારામ ઉર્ફે મુલકરામ ચૌધરી, ઉંમર વર્ષ બાવીસ, ધંધો હોટલ, રહે સુયાધામ ચોહટન હોટેલમાં, હજીરા સાયણ હાઈવે, ભેસાણ, સુરત, મૂળ રહે ગામ આગોર, તાલુકો ચોહટન, જિલ્લો બાડમેર, રાજસ્થાન. અમરારામ ઉર્ફે મુલકરામ ભેરારામ ચૌધરી, ઉંમર વર્ષ છેતાળીસ, ધંધો હોટેલ, રહે સુયાધામ ચોહટન હોટેલમાં, હજીરા સાયણ હાઈવે, ભેસાણ, સુરત, મૂળ રહે ગામ આગોર, તાલુકો ચોહટન, જિલ્લો બાડમેર, રાજસ્થાનને પકડી પાડી એક ઈસમ જુજારામ રહે સુરત, જેના પૂરા નામ સરનામાની ખબર નથી, તેને વોન્ટેડ જાહેર કરી એનડીપીએસનો ગુનો શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ, રફીક શેખની સાથે.